સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી સાળંગપુર ખાતે ભવ્યાતિ ભવ્ય હોળી મહોત્સવની ઉજવણી કરાઈ હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને વિશેષ શણગાર, દર્શન, આરતી, પૂજન સાથે સંતોએ દાદાને રંગ્યા હતા. મંદિર પરિસરમાં વિશાળકાય સ્ટેજ બનાવી 51,000 કિલો નેચરલ કલર સાથે ઉજવણી કરાઈ હતી. તો ડીજેના તાલે નાસિક ઢોલ, નગારા, તાશા સાથે ઉજવણી કરાઈ હતી. દેશ વિદેશ અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દાદાના દરબારમાં રંગોત્સવ ઉજવવા પહોંચ્યા છે.
દર વર્ષે દાદાના રંગોથી ભક્તોને રંગવામાં આવે છે. આજ સવારમાં વહેલા મંગળા આરતી થઈ, ત્યાર પછી શણગાર આરતી, સંતોએ બધાએ ભેગા થઈ હનુમાનજીને રંગોથી રંગ્યા, ફૂલોથી વધાવ્યા, ગોપાળાનંદ સ્વામીને રંગવામાં આવ્યા, પછી સંતોને બધાને ભક્તિના રંગથી રંગવામાં આવ્યા અને ત્યાર પછી લાખો હરિભક્તોને ભક્તિના રંગથી રંગવામાં આવ્યા અને હજારો ફુગાઓથી ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું. દાદાના દરબારમાં આજે રંગોની છોળો ઉછળે છે, બધાય મસ્તીમાં છે, બધાય રંગમાં છે, બધા આનંદમાં છે.